નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંગ્રેજી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 આવી રહી છે તેનું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન બંને બનાવાઈ ચૂક્યા છે અને યુટ્યુબ પર અને આપણે એપ્લિકેશન ઉપર મૂકી ચૂક્યા છીએ. તો જરૂરથી આ દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. સારામાં સારા માર્ક્સ મેળવવા માટે તમને આ પ્રશ્નપત્ર છે તે ખૂબ જ ઉપયોગી થવાના છે. ચાલો તો જોઈએ ધોરણ 8 વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિનું આજે 13/10/2025ને સોમવારના રોજ જે 80 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, Complete the following dialogue selecting the proper option from the bracket, જેના કુલ 10 માર્ક્સ છે. એટલે કે અહીંયા તમે ડાયલોગ પૂર્ણ કરવાનો છે. અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે, જેમ કે 10% discount, good morning, English into Gujarati dictionary, here is the grammar book, how much is the bill વગેરે. એને આપણે આ શોપકીપર અને કસ્ટમર વચ્ચેનો આ જે સંવાદ છે તેમાં આપણે જ્યાં ખાલી જગ્યાઓ છે ત્યાં લખવાની છે. તો જો, શોપકીપર સેઝ ગુડ મોર્નિંગ, તો કસ્ટમર સેઝ અહીંયા ગુડ મોર્નિંગ આવશે. I want an English grammar book, એટલે કે મારે અંગ્રેજીની ગ્રામરની બુક જોઈએ છે. તો શોપકીપર સેઝ શ્યોર. પછી તે પાછું અહીંયા પૂછશે કે here is the grammar book, આ રહી તમારી ગ્રામરની બુક. તો customer says give me a dictionary too, મને ડિક્શનરી પણ આપો. Shopkeeper says which dictionary do you want, તમારે કઈ ડિક્શનરી જોઈએ છે? તો customer says I want English into Gujarati dictionary, મારે અંગ્રેજીમાંથી ગુજરાતી ડિક્શનરી જોઈએ છે. Shopkeeper says here it is, anything else, આ રહી, બીજું કશું જોઈએ છે? તો customer says no. How much is the bill, bill કેટલા રૂપિયા થયું? Shopkeeper says it is a 550 only, 550 રૂપિયા. Customer says is there any discount, એમાં શું કાંઈ ડિસ્કાઉન્ટ છે? Shopkeeper says yes, 10% discount. Customer says here is the money, આ રહ્યા પૈસા. Shopkeeper says thank you, here is the bill, આ રહ્યું તમારું બિલ. હવે આપણે પ્રશ્ન નંબર 2 તરફ આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસમ ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. હવે આ પીડીએફ તમારે મેળવવી શું કામ? કારણ કે આપણે આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન બનાવ્યા છે ને તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલા છે, રેડી ટુ પ્રિન્ટ મળી જવાના છે. તમને સીધી ઝેરોક્સ કરાવીને તમે વિદ્યાર્થીઓની પરીક્ષા લઈ શકશો અને એના સોલ્યુશન જે છે તમે વિદ્યાર્થીઓને આપી શકશો અને તેને પેપર ચેકિંગમાં પણ તમને ઉપયોગી થશે અને સાથે સાથે તમારી શાળાના નામ સાથે પણ તમે આ પ્રશ્નપત્ર મેળવી શકો છો.
તો આજે જ આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ ઘર બેઠા મંગાવી લેજો. અને આ જે પ્રશ્નપત્ર અને તેની પીડીએફ જે છે એ મેળવવા માટેની પ્રાઇસ માત્ર ને માત્ર, મિત્રો, 60 રૂપિયા છે. તો આજે જ પ્રશ્નપત્ર જે છે તેની પીડીએફ મેળવી લેજો. નંબર તમને અહીંયા આપેલો છે, 7046222254. ચાલો, ત્યાર પછી છે question number 2. Rewrite the following sentences, filling the blank. Select a proper option for the bracket. પેલું, મિસ્ટર પરમાર is the ખાલી જગ્યા ઓફ the competition. તો અહીંયા જવાબ આવશે હોસ્ટ. બીજું, નંદિતા will get ખાલી જગ્યા ફોર ઇચ કરેક્ટ આન્સર. તો જવાબ આવશે રૂપીસ 200. ત્રીજું, કલાપી ખાલી જગ્યા the poem ગ્રામ માતા. તો અહીંયા જવાબ આવશે વ્રોટ. ચોથું, નંદિતા કોલ્ડ હર ખાલી જગ્યા ફોર હેલ્પ. તો જવાબ આવશે aunty, A U N T Y, aunty. પાંચમું, After third question Miss tick tick ખાલી જગ્યા. તો જવાબ આવશે will not disturb. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 3. Arrange the following words in the alphabetical order, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા question, audience, disturb, quickest, amount જેવા શબ્દો આપણને આપેલા છે. તો આ પ્રમાણે ગોઠવી શકીએ: અમાઉન્ટ, ઓડિયન્સ, ડિસ્ટર્બ, ક્વેશ્ચન અને ક્વિકેસ્ટ. ત્યાર પછી છે question number 4. Study the following table and answer the question given below. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ટેબલ આપવામાં આવેલું છે. એ ટેબલ ઉપરથી પહેલો સવાલ, Which mobile has the biggest screen? તો જવાબ આવશે Samsung mobile has the biggest screen. બીજું, Has Vivo mobile the better camera the Samsung? તો જવાબ આવશે No, Vivo mobile has not the better camera than Samsung. ત્રીજું, Which mobile is a heavier than Kian mobile? તો જવાબ આવશે AI mobile is a heavier than Kian mobile. ચોથું, AI mobile has 4500 mAh battery, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Does Kian mobile has the biggest screen than Vivo mobile? તો જવાબ આવશે Yes, Kian mobile has the biggest screen than Vivo mobile. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5. Make two new word from the given word last letter as shown in the example, જેના કુલ 5 માર્ક છે. અવોર્ડ, તો અવોર્ડમાં છેલ્લે આવશે ડી, તો ડી પરથી બે શબ્દો આવશે, ડોગ અને ડોર. ફિંગરમાં છેલ્લો શબ્દ છે આર, આર ઉપરથી આવશે રેટ અને રિવર. પોએમ, પોએમમાં છેલ્લો શબ્દ એમ, એમ ઉપરથી આવશે મેન અને મિલ્ક. ડિસ્ટર્બ, એમાં છેલ્લો શબ્દ છે બી, તો બી ઉપરથી આવશે બોલ અને બુક. ત્યાર પછી છે સ્પેશિયલ, સ્પેશિયલમાં છેલ્લો શબ્દ છે એલ, એલ ઉપરથી આવશે લાઇન અને લેમ્પ. ત્યાર પછી છે question number 6. Study the table, study the following bill and answer the questions given below it, જેના કુલ 10 માર્ક છે. તો અહીંયા શંકર ફ્રૂટ સ્ટોરનું તમે જોઈ શકો છો કે આપણને બિલ આપવામાં આવેલું છે. તો આ બિલને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે અને એના ઉપરથી પહેલો સવાલ, What is the name of the shop? તો જવાબ આવશે The name of the shop is the Shankar Fruit Store. બીજું, Who is the owner of the shop? તો જવાબ આવશે The owner of the shop is Deepal Gohil. ત્રીજું, Where is the Shankar Fruit Store? તો જવાબ આવશે The Shankar Fruit Store is a new vegetable market, Bhavnagar. ચોથું, What is the date of the bill? તો જવાબ આવશે The date of the bill is 8/10/2024. How many items are there in the bill? તો જવાબ આવશે There are four items in the bill.
Question number 7, read the following paragraph and answer the question below it, જેના કુલ 10 માર્ક છે. એટલે કે અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે તે પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, What is meant by solar energy? તો જવાબ આવશે solar energy means the energy from the sun. બીજું, How old the sun is? તો જવાબ આવશે the sun is 5 billion years old. ત્રીજું, What is the temperature on the surface of the sun? તો જવાબ આવશે the temperature on the surface of the sun is about 6100 Celsius. ચોથું, How does the sun produce energy? The sun produce energy by converting hydrogen into helium. How many times is the sun biggest than the earth? The sun is a 1,30,000 times bigger than the earth. Question number 8, arrange the following sentences in the proper order as per Nandita's quiz competition. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પાંચ વાક્યો આપેલા છે. પાંચે પાંચ વાક્યોને આપણે પાઠના ક્રમની અંદર ગોઠવવાના છે. તો પહેલું વાક્ય આવશે Nandita participate the annual smart students of the school contest. બીજું, Mister Parmar told the rules and started the contest. ત્રીજું, Nandita won the fast finger first the quickest. ચોથું, Nandita needed hello help in the second question. પાંચમું, Nandita answer three questions correctly. ત્યાર પછી છે question number 9, rewrite the following letters filling the blanks from the options given in the bracket, જેના કુલ 10 માર્ક્સ છે. એટલે કે કૌંસની અંદર આપણને અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, આ શબ્દનો આપણે ઉપયોગ કરવાનો છે અને અહીંયા ખાલી જગ્યામાં જે પત્ર આપેલો છે તેમાં આપણે લખવાનું છે. તો જુઓ, Thank you for your letter of 10th October 2024. I am happy to read about parent teacher meeting in your school. Our school arranged a one day picnic. We went to nearby seashore. We went there by school bus. We reached there in the morning. We played many games on the seashore. We made a sand castle. We enjoy a lot. We return in the evening. Give my regards to your parents. Your lovingly, Pranav. ત્યાર પછી છે question number 10, describe the following pictures into about 8 to 10 sentences with the help of the word given in the bracket, જેના કુલ 10 માર્ક છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણને એક સરસ મજાનું રેલવે સ્ટેશન જે છે એનું પિક્ચર આપવામાં આવેલું છે અને જે ચિત્ર છે, પિક્ચર છે, એના ઉપરથી આપણે અહીંયાનું વર્ણન કરવાનું છે. તો આ રીતે કરી શકીએ. This is a picture of railway platform. A coolie is carrying a heavy load on the head. There is a food store. A fruit seller is selling a fruits. A newspaper selling is standing. A train is standing at the platform. A woman is sitting with her luggage. Some passengers are waiting. A clock is on the wall. The platform is a clean.
તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 8નું અંગ્રેજી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.